હેલો મિત્રો, ચાલો જાળ સીવવા. મિત્રો, અમે જાલી રાતના બાર વાગે ઉઠાવી, જાલી ફાટી ગઈ, બરોબર. એ જાળી બદલાવી નાખી, બીજી જાળી લેતા હતા ત્યાં જોયું તો જાળીની અંદર ઉંદર મામાએ કટિંગ કામ કરી નાખ્યું. એ કટિંગ કામ સીવવા બેઠા સીવવા બેઠા બાર વાગ્યાના. અત્યારે મિત્રો કેટલા ટાઈમ થયો જોઉં તો મિત્રો મિત્રો
એવું એમ બોલતો હોય
મિત્રો ટાઈમ તમને બતાવો. અત્યારે ટાઈમ જો મિત્રો, ચાર ને પંચાવન થઈ મિત્રો. અત્યારે હજી આ ઝાડને અમે સીવીએ છીએ, બરોબર. આ ઝાડને સીવતા સીવતા એક માણસને ચક્કર આવી ગયા. એ માણસ બીપી એની લો થઈ ગઈ, માણસને સૂઈ ગયો છે માણસ.
જો ઉંદર મામાનો કાપેલો
આ ઉંદર મામાનું કટિંગ કરેલું મિત્રો, ઉંદર મામાનું કટિંગ કરેલું છે.
આ જો
આમાં અમે ચીગડા મારીએ
જોઈ શકો છો. આ જો
મિત્રો, આમાં અમે પીસ ફીટ કરી ને કટિંગ કરીને ચીગડા મારીએ. મિત્રો એક માણસે આમાં ઇન્જર્ડ થઈ ગયો, એ મિત્રો આગળ છે, સૂઈ ગયો છે.
આ જો આ ઉંદર મામાનું કટિંગ કરેલું.
આ ઉંદર મામાનું કટિંગ કરેલું મિત્રો તમને બતાવે છે, અબ્દુલભાઈ બતાવે છે તમને મિત્રો. આસિફભાઈ સીવે છે, મોહનભાઈ એ પણ સીવે છે, પીસ ફીટ કરે છે.
મોહમ્મદભાઈને ચક્કર આવી ગયા છે.
ને કોડીનારવાળા મોહમ્મદભાઈ છે ઇન્જર્ડ થઈ ગયા, ચક્કર આવી ગયા, ચક્કર આવી ગયા એટલે સૂઈ ગયા મિત્રો. મિત્રો આ બધું કામકાજ લગભગ સવારના આઠ તો વાગી જાય ત્યારે મિત્રો આ ઉંદર મામાનું કટિંગ પૂરું થાય મિત્રો. ચાલો બાય મિત્રો. હમ
હાય ફ્રેન્ડ, અફઝલભાઈ રવો બનાવે છે દસેક મિનિટથી. ભંડારી ગયો છે હોળી કરવા ઘરે, પાર્સલમાં મોકલાવ્યો ને દરિયામાંથી. તો એ શું કરવું, ખાવું તો પડે જ પછી. પકાવતા તો કોઈને આવડતું નથી. જાડું મોટું બનાવીએ રોટલા ને શાક ને બધું ધાંધા કરીને. અમારા અફઝલભાઈ શાક બનાવે, રવો બનાવે, શાક બનાવી નાખે. અમારા માલમ રોટલા ઘડી નાખે. અમે બધા વાસણ ધોવાળા મારી ફ્રેન્ડ આસિફભાઈ ને બે ને. જો બરોબર, જવો
શું કહેવાય ને, અબડા જેવું થઈ ગયું. ખાંડ તો કોઈ જ નાખ, તારી ખબર નહીં. નાખ ખાંડ એટલે ખાંડ તો
પ્રસાદ બનાવે છે, પ્રસાદ.
નાખ. ગોળી ન લાગવી જોઈએ. મારા અબ્દુલ મામાને ખાંડ નાખવાની વધારે છે, ગોળી ન લાગવી. હા હા, કર કર.
સ્ટોપ કરજો પછી સેવ નહીં કરતો. હેલો ફ્રેન્ડ, આ જો આ બોટવાળાની સિઝન પૂરી થઈ ગઈ છે. ઓજા ધોવે છે, પછી દેખાય છે તમને. આ રીતના ધોવાના ઝાડુ હોય છે અમારે. બબ્બે માણસો ધોવે છે પછાડી પછાડીને સામ સામા હાથરી ઉપર
વ્યૂ દેખાડો.
ઝાડુ ધોયો મિત્રો, એટલે કપડાં ધોવા જેવું નથી.
વેરાવળ હતા ને નટલાના બાપા ભંડારી
હેલો ફ્રેન્ડ, ભંડારી વૈયા ગયો છે અમારે હોળી કરવા, એટલે આ રવો ને સેવ ને
સવારમાં રવો બનાવે ને રોટલા હાંજના બધા હોય ને એ સોયના બનાવી રવા ભેગા.
ઓ
બનાવીએ છીએ નાસ્તામાં.
અને
એકલા કે બગાડાય થોડા કઈ કે
જો
નતું.
ગળમાં ગળમાં રવો
અફજલભાઈ બનાવ્યું છે રવો.
હા, તો તો ભારી બનતો હે. ગળમાં રવો.
કીડીઓનો જથ્થો થાય અહીંયા.
આ જો મોહનભાઈ રવોને સા ઉપાડે.
બાજુની બોટમાં મિત્રો ઓઝા ધોવાનું કામકાજ ચાલુ છે, ઝાડ ધોવાય છે. ટૂંકમાં સીઝન ટૂંકમાં છે.
બાજુની બોટમાં જો ઓજા ધોવાનું કામ ચાલુ થઈ ગયું છે. સિઝન હવે પૂરી થવાની છે ને, બે જણા સામ સામા પછાડી પછાડીને ધોવે છે
અવાજ જરા કેમ
આ રીતનું. હે
પછી પાડી બસ રવો થોડોક પેટમાં જાય તો પડતો પડે ને.
પડઘો પાડે.
અહીંયા બંધ કરી દીધું એલા, મસ્ત હતો ઉતારી હતું એલા.
એ જોઈન્ટ કરવા પડીએ, એપ ડાઉનલોડ કરી લેવું. અડધી કલાક પછી જ વિડીયો નાખવાનો. અત્યારે
નથું કાળા કા. હાલો, નટલો હવારમાંથી બાંધવાનું ચાલુ કરી દે છે ગમે એને. અરે
હું વેરાવળની બોટ બોટની બોટમાં આપણી આ ટીમે જ ભેગો છે.
તમને કાંઈક લેવીના વાવડ સાંભળે તો મૂતરવા માંડે ને હંગવા માંડે ને હાવ નોખ નોખો અડિયું દેવા માંડે.
આ ટીમે જ આપણા ભેગો જ હતો. કઈ બોટમાં હતો વેરાવળની, કઈ બોટ આપણો ભેગો.
આપણે નથી ખાવું.
દબાવતો.
એને હવે જાણીતા તો કોઈ બાંધતા જ નથી હો, બાંધવાની બી.
હા,
ત્યારમાં મોહન કાકા એક દી કહેતા હતા, બાઈ વહી ગઈ છે
આ અમારે ટંડલ છે.
બરાબર.
અમારે મોહમ્મદભાઈ કોડીનાર વાળા, અફજલભાઈ, અમારા માલમ. જો ટંડલ ટંડલ ટોપી ટોપી.
અમુક તો બાયુ રે હમણે જાય ને.
હા જો મિત્રો, અમારી બોટ છે, બરોબર. આસિફભાઈ તપેલા ધોવે છે નાસ્તો કરીને. હા જુઓ, હા ચરકી બરકી સીબીઆર બીબીઆર વાયરલેસ વાયરલેસ સબ હે इसमें. તપેલા ભંડારી ઉઈ ગયો છે હોળી કરવા ને વારો આવ્યો અમારો, બરોબર. ઘરે તો કોઈ દિવસ રપે વાઈટ કોઈ ઉપાડતા ન હોય. અહીંયા જો તપેલા ધોવે ને,
મિત્રો, આ થાળી જોઈ નાખો ને આપણી શરૂ કરીને.
જો અફજલભાઈ થાળી દેવા આવ્યા ને,
મિત્રો, એ મીટિંગ હાલે.
જો ધોવે છે. જો ઘરે કોઈ દિવસ વાઈટ કોઈ લીધો ન હોય, થાળી પણ લીધી ન હોય, આમથી આમ કરીને નીચે પડી હોય તો સાઈડમાં ન મૂકી હોય. અહીંયા તપેલા ધોવા પડે મિત્રો. શું કરવું, ભંડારી વહી ગયો તો પછી ખાવું તો પડે, પકાવવું પડે, તપેલા ધોવા પડે, જાડું મોટું પકાવીએ. પકાવતા તો કોઈને આવડતું નથી. રવો અને સેવ ને એવું બધું બનાવીએ. આવી છે અમારા માછીમારોની જિંદગી મિત્રો. હાય ફ્રેન્ડ, આ બિરયાનીનો મસાલો રેડી છે. ટમેટા, મરચાં, ડુંગળી, આ મસાલો. હવે બિરયાની બનાવવાની જ છે. અફજલભાઈ અમારે બનાવશે બિરયાની આજે, કેમ કે સવારના રવો ખાધો હતો, તો હવે બનાવવું તો પડશે જમવાનું. ભંડારી તો છે નહીં.
આપણે તો શું કરીએ? એ કરવું પડે.
ચાલો મિત્રો જમવા. સવારમાં રવો બનાવ્યો તો અટાણે બિરયાની બની ગઈ છે. સાડા બાર વાગી ગયા છે અને કકડીને ભૂખ પણ લાગી છે.
ચાલો મિત્રો જમવા હોંડિયાની બિરયાની. હાલો મિત્રો જમવા હોંડિયાની બિરયાની. મિત્રો પેલા એનું શું કહેવાય એ તો હરખું બોલો. ઝીંગા ફ્રાય.
હાય ફ્રેન્ડ, હા જુઓ જે હોલ ઉપાડ્યો છે, નરસિંગા આવ્યા છે અત્યારે. આમાં બે ત્રણ બેસન છે આમાં, જોઈ શકો છો તમે. નરસિંગા ફ્રેશ ફ્રેશ છે.
બોલતા હતા.
નરસિંગા તમે ક્યારેય ખાધા છે? તો આવજો. વાળા નરસિંગા કહેવાય ને, ખાવાની ખાવાની બહુ મજા આવે છે. શેકીને શાક બનાવો, બિરયાની બનાવો, એક નંબર નરસિંગા છે મિત્રો. તમારે અહીંયા મળે છે આવા? અમારે તો અહીંયા આવા છે, મિક્સમાં છે બધી નાના મોટા. ચાલો ગુડ બાય.
હાય હેલો મિત્રો, આ હુકલ મચ્છી છે. આ મચ્છી તાજા તાજા માછલા નથી આવતા, તાજા માછલા નથી આવતા એટલે સુકલ માછલી બનાવવી પડશે. આને અત્યારે અમે હમી કરીએ છીએ, પછી ગરમ પાણીમાં મૂકીને આને પછી પછી શાકમાં નાખવાની, શાક બનાવવાનું. આ સુકલ મચ્છી છે મિત્રો. આ મોહનભાઈ છે એ કાપે છે, અબ્દુલભાઈ છે એ સુકલ મચ્છી કાપે છે. અને આ અમારા કેપ્ટન છે, એ અત્યારે મિત્રો રોટલા બનાવે છે, કારણ કે ભંડારી નથી અને રોટલા અમને આવડતા નથી. તો મિત્રો આ રોટલો બનાવ્યો, જો આ રોટલો જો મિત્રો, આ ફૂલી ગયો રોટલો, ફૂલી ગયેલ રોટલો છે. આ બીજો રોટલો તૈયાર થાય છે મિત્રો. આ અમારું કિચન છે, કિચનની અંદર રોટલા બને. ભંડારી રસ્તામાં છે મિત્રો, આવે. આ અમારે આજનો દિવસની ડ્યુટી છેલ્લી છે, આ છેલ્લી ડ્યુટી પૂરી કરવાની છે, પછી ભંડારી એની ડ્યુટી કરશે.
શાક કરવા ગયો તો કે
ફાંક કરવા ગયો ભંડારી, ભંડારી ફાંક કરીને રસ્તામાં આવે છે.